એવી છે કે સેવા મારી નોખી છે કે જગતની સેવા કરવી છે ને એ ઘરનું બાળી. સમજાય છે? ઘરનું બાળી, કારણ કે એનો એ જ હું છું. જો 500 પરિવારનું ગુજરાન ચલાવવા આખો દિવસ મજૂરીએ જઉં છું અને જગતના કલ્યાણ હાટું હજારનો બળી જાય તોય દોડું છું. કે મેં મારા જીવનમાં હિસાબ નથી કર્યો કે કાલ આજ તો ઠાકરની દયા છે ને આ બધી રઘુ દોડે છે અને હારા કામ કરીશ ને હજારોની દુઆ લાગશે ને તો કોઈ આમ તો મેં તો ટીકડી ખાધી નહીં, મારો ઠાકર ખાવાય નહીં, તો આ રઘુ ચાલુ જ રહેવાની. પણ હિસાબ કોણ કરે? ભણેલો માણા કરે, અભણ તો હું કાળા અક્ષર કોવડે કાઢ્યા બરોબર હોય. પણ આ શરીર રહ્યું એ આ કામ આપે છે ને આમાં શક્તિ છે, ત્યારે હું હિસાબ લગાવું કે ભાઈ લાખણ ખાવું મારો શું ફાયદો, મન શું હાલશે? પણ આનું હાથ દેવ રૂઠ્યો હોય અને જો મને લખવા જવાય ને કદાચ 10 વરા પથારીમાં પડી રહ્યો પછી શું હિસાબ માંડવાનો કે કલાકે હું 100 કમાતો પછી શું માંડું? તો જ્યાં લગીને આ રઘુ દોડે છે ભગવાનને એમ કહું થાય એટલે સારા કામ કરેલી, કોકનો ઉદ્ધાર થાય, કોકને સારો માર્ગ મળે. બાકી સાધુ સંતો સંન્યાસી તો કરે છે, પણ હું સંસારમાં રહી મારો પરિવાર એક બાજુ મૂકીને આ બધી દોડા કરું છું. કે મારું જપ તપ નોખો છે, કારણ કે જે મારી હારે વળગેલા છે ને એમ બધાને ખબર છે. 12-12 કલાક નોકરી કરું છું અને રાતે સીધો ઘરેથી અડી કાઢીને મંદિરે આવું છું અને આખી આખી રાત લોકો હાટું જાગું છું અને પાછો દિવસ દરમિયાન નોકરીએ જાઉં છું. એટલે નાટક હોય ને તો 5-25 દાડા થાય, બાકી હારા હારા ધાબળા ઉઠીને સુઈ જવું પડે. ઉછીનું લુગડું કેટલાક દી હાલે? એમ એવું છે કે સત કંઈક કામ કરી રહ્યું છે તો જ આ રહ્યું એ શરીર દોડતું હોય, બાકી દોડાય નહીં. પણ જો આ ડાયો છું, આમાં યુવા પેઢી છે, હું તો બધાને કહું છું કે બેને દીકરીઓ હોય, ભાઈઓ હોય, કે ભાઈઓ ભાઈઓના કદાચ કંકાસ હોય, 5-25 વીઘાનો કદાચ કજિયો હોય, તો એવું માનું કે એક ભાઈ વધુ જન્મ્યો હોત ને ત્રણ ભાગ પડ્યા હોત તો હું કરે? અને કોક કોક નથી કહેતું કે મારે ખરાબ અશ્લીલ શબ્દો તો બોલાય નહીં, પણ કોક હરામી માણા હોય અને પાસે જો કદાચ 5 વીઘા દબાઈને બેઠો હોય ત્યાં તમને હમારે એવી છે કઈ છે ન રહેતા, ત્યારે આપણે એને હાથ જોડીએ છીએ, બાપુ મારે અહીંયા આમ ના કરશો, કરવી છે ને તો કદાચ પોતાનો ભાઈ 2 વીઘા વધુ લઈ જાય, હું લૂંટાઈ જવાનું. ઠાકરને એવી પ્રાર્થના કરીને કે મારો ભાઈ રાજી છે ને, અને એમાં જો તું રાજી હોય ને કાલ મારી પ્રજા મોટી થાય 5 ની 10 વીઘા કમાય એવું કાંડામાં જોર હાલજે.
ચમ બોલું છું સમજાય હે ને? આ લાગુ પડતું હોય તો જ મારા જીભે નીકળ્યા હોય, નકર ના આવે. અને આ 25 દાડામાં પુરવાર કરવાનું, ખોટું નીકળે ને તો અહીંયા નહીં આવવાનું, મારું ભાલ પરગડું મૂકી દેવાનું. કંઈક એવું મન દેખાણું હોય, કોકનું એવું આંબોડું પડી ગયું હોય ને, અને કોકનો હવે છેલ્લી ઘડીએ શ્વાસ રહ્યો એ આ સ્મરણ કરતું હોય કે કદાચ આ કથા પતે અને આ કદાચ જો બજરંગદાસ બાપુ કે કદાચ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ અને મર્યાદા પુરુષોત્તમ જો રામની કઈ કૃપા થઈ જાય અને પાયતરું થઈ જાય ને એમાં જો કદાચ મારા ઠાકરે દોટ છોડી હોય એટલે પાયતરું જ હોય ભાઈ. સમજાય? ત્યાર માર્ગે જતા ના રહો, કોઈના કહેવામાં ના આવી જાઓ. કારણ કે ભગવાને બધાય નાનું મોટું, કોકનું વધુ ચાલતું હોય, કોકનું ઓછું ચાલતું હોય, પણ બુદ્ધિ બધાને આપી. કારણ કે કોઈ ઘરમાં પડેલા પૈસા ઉકળામાં ન નાખી દેતું, એટલે કોઈ ગાંડું તો નથી છે બાપુ. કોઈ હમણાં તો હુંડલા ભરીને જો ઉકળે પૈસા નાખ્યા હોય તો ગાંડો ગણાય. ગાંડો કોઈ નથી, ગાંડા જગતને બનાવે છે બાજી બાજી. એટલે જો આજે આવ્યો છું અને મારે રામાયણ વિશે કહેવું હતું, હમણાં મારે ટૂંકમાં બોલીને પાછું જતો રહ્યો, ભૂલી જવું પાછું. તો એ યુગ હતો સત્ય મોરો હતો કે રામના નામે પથ્થરે તર્યા હતા. અને મારે તો તમને બધાને એક જ બોધ આપવાનો છે કે ભૂદેવોમાં તે મહાન વ્યક્તિ થઈ ગયો કે રાવણ. રામની સામે કોણ હતો? રાવણ હતો. અને રાવણ જેવો કોઈ જ્ઞાની પુરુષ નતો ભાઈ. સમજાય હે ને? આ એક આપણને બોધ આપવા ભગવાને આ બધી લીલા કરી છે.
અને જે કઈ છે અમારા મા બાપ જે અત્યારે જે અવસ્થામાં હશે એ કદાચ ભગવાનના ઘરેથી જોતા હશે તો આ 40 વર્ષની કદાચ મારી ઉંમર થવા આવી છે, કઈ ના કરી ગયો તો 70,000 પરિવાર તો બચાયા હે જ ભાઈ. મારા તમને બધું સંભળાવવું છે, બે પડદા બતાવવા હે. કાલ તમે આવીને એમ પૂછો કે બાપુ ધોળકા જવું છે, તો હું તો તમને રસ્તો બતાવીશ કે અહીંથી ધોળકા જવાય. હવે પછી તમે આમ ફરીને ફેદરા થઈને બધે ફરી ફરીને ધોળકા જાઓ, તમે એમ કહો બાપુ 150 કિલોમીટર થયું, પણ તમે ઊંધા રસ્તે હાલ્યા એટલે 150 થયું. અહીંથી હાલ્યા હોત તો 45 છે. સમજાય? અહીં એટલે મારે તમને બે બતાવું કે આ બધાને વ્યસન મુકાયા તો હું પાછો સ્વાર્થી છું, મફતમાં ન કરતો હો. હા, એ હું સામે કંઈક માગીશ, આપશો? શું આપશો? હા, થોડુંક જોરથી બોલો, મને કંઈક હું ફાવે. શું આપશો બોલો ખરા.
દુઆ આપશો એમ? તે દુઆથી મારા છોકરાની ફી ભરાય છે? કહો, વાંધો નહીં, દુઆ આપજો. પણ બીજું, તમારો પરમાત્મા શીખવાડે તો જ, તમારો આત્મા કે તો જ. મારે આ મંદિર માટે કે આ ગામ માટે કઈ ન માગવું, પણ આજ 200 થી લઈને કદાચ તમે દાડો ઉગે ને રોજ 500 નું પી જતા હોય ને, કાલથી એ પૈસા ઘરમાં અલગ મૂકજો. આ બંધ થાય એટલે. અને બેનું આપણે મેં કીધું એ ફેશન વાળી વસ્તુ, આપણે 10 વાળી બંગડી હોય ચાલે, કોક 150 ની પહેરે દે, આપણે પહેરવી જરૂરી નથી. હા ભાઈ, એ 150 ની હું પહેરવાની? આપણો સુહાગ રહ્યો એ સાંજે 20 રૂપિયા ઠેલી મારીને ઉકાળા પડ્યો હોય તો સમજાય ને? હા, એમ. અને આ બધું ક્યાંય લખેલું નથી, જે દાદા કે એ હું બોલું છું કે મહિને કદાચ 5000 ની બચત થાય ને તો એ તમારા પરિવાર માટે વાપરજો. કે એ બચત એક ડબ્બો દારૂનો લખીને મૂકી જ દેજો. અને એ પરિવારમાં ઘરના કહેવાનું કે ભાઈ, આ કેવા પૈસા બચે છે તને ખબર છે ને, એમાંથી કર કસર કરીને વાપરજે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પછી એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.